કૌભાંડ કયો તો કૌભાંડ પણ છે અને આંકડાની માયાજાળ પણ છે. કારણ કે આજની તારીખે જે સોળ લાખ પચાસ હજાર ટન કચરાનો જે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે એ કોન્ટ્રાક્ટ પ્રમાણે સ્થળ પર કચરાનો નિકાલ થયો નથી. આપ સ્થળ પર જોશો તો કચરાના ઢગલા હજી યથાવત જ છે. જો તમે રૂપિયા પચાસ કરોડ રૂપિયા પ્રજાના ખર્ચી અને જો કોન્ટ્રાક્ટ આપ્યો હોય તો સ્થળ પર કચરો નિકાલ થઈ જવો જોઈએ, જે આજની તારીખે પણ નિકાલ થયો નથી. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એવું કહેવામાં આવ્યું છે કે દસ લાખ ટન કચરો સ્થળ પર પડેલ છે, પણ હકીકતમાં જે બે હજાર ચૌદથી પ્લાન્ટ બંધ છે, એટલે આશરે દસ વર્ષથી પ્લાન્ટ બંધ છે, એટલે નિયર એબાઉટ ત્યાં વીસથી બાવીસ લાખ ટન કચરો સ્થળ પર પડેલો જે તે વખતે હતો. પણ જે તે વખતે અધિકારીઓએ ખોટી હકીકત ટ્રિબ્યુનલને દેખાડી અને ગેરમાર્ગે રજૂઆતો કરેલી છે. અત્યારે પણ એપ્રોક્સિમેટ આઠેક લાખ ટન કચરો સ્થળ પર પડેલો છે. એ જે કોન્ટ્રાક્ટ આપ્યો છે એમાંથી એ લોકોએ જે પ્રોસેસ કરીને નિકાલ કર્યો છે લીગસી વેસ્ટનો, એ નિકાલ કર્યો છે, પણ હજી પણ કચરો સ્થળ પર પડેલો જ છે એમ. અને કોર્પોરેશનનું કહેવાનું એમ હતું કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં સ્થળ પરથી તમામ કચરો નિકાલ થઈ જશે, પણ એવી કોઈ હકીકત ત્યાં સ્થળ પર થયેલ નથી. મારા દ્વારા નાકરાવાડી જે rajkot શહેરનો કચરો જે ડમ્પ થાય છે એ બાબતે ત્યાં જે પ્રદૂષણની સમસ્યા છે એ બાબતે ઘણા છેલ્લા ઘણા વર્ષોથી સમસ્યાઓ બાબતે હું ફરિયાદ કરતો આવ્યો છું અને નામદાર નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં પણ મારા દ્વારા અરજી દાખલ કરવામાં આવેલ છે.
સેન્ટરમાં જોજો બાપુ. બાપુ, વચ્ચે જોજો ને ખાલી.
એના અનુસંધાને મારા દ્વારા આરટીઆઈ કરવામાં આવી હતી અને એના જવાબમાં જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં rajkot મહાનગરપાલિકાના પદાધિકારીએ એવું એફિડેવિટ ફાઇલ કર્યું હતું કે સ્થળ પર દસ લાખ કચરો છે. જ્યારે જે મને માહિતી મળી એમાં માલુમ પડ્યું કે દસ લાખ કચરો જો સ્થળ ઉપર ઉપલબ્ધ હોય તો એ લોકોએ કચરા નિકાલ માટેનો જે કોન્ટ્રાક્ટ આપ્યો છે એ સોળ લાખ પચાસ હજારનો આપ્યો છે. It means સાડા છ લાખ જે કચરો છે એ ક્યાંથી આવ્યો, અથવા તો પદાધિકારીએ જે જે તે વખતે એફિડેવિટ ફાઇલ કર્યું છે એ ખોટું ફાઇલ કર્યું છે. એટલે એ બાબતે સ્પષ્ટતા કરવા મારા દ્વારા અરજી પણ કરવામાં આવેલ છે અને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં પણ એ લોકોએ જે ખોટી માહિતી આપેલી છે એ બાબતે રજૂઆત પણ કરવામાં આવેલ છે.
rajkot મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર ગાર્બેજ આપણે લઈએ છીએ, એ ખૂબ સારી વાત છે. આ કારી કામગીરી ત્રણ ઝોનની અંદર વેચાયેલી છે: કોઠારિયા, માંડા ડુંગર અને રૈયાધાર. આ ત્રણેય જગ્યાનો, ત્રણેય ઝોનનો જે કચરો છે એનું કલેક્શન થઈ અને મોટા વાહન દ્વારા આ કચરાને આપણે નાકરાવાડી સ્ટેશને, જ્યાં આનું મોટું ગાર્બેજ સ્ટેશન છે, ત્યાં આપણે એને મોકલી છીએ. આ ગાર્બેજની અંદર કચરો છે એ ત્રણેય ઝોનનો અહીંયા ભેગો થાય છે. ત્યારબાદ આ ઘન કચરાની અંદર પ્રોસેસિંગ થઈ એને રિસાયકલ થાય એવો કચરો આપણે અલગ તારવી છીએ અને આ કચરાનું નાકરાવાડી ખાતે આ બધા જે પ્રોજેક્ટ છે એ નાકરાવાડી ખાતે ત્રણેય ઝોનના ગાર્બેજના ત્યાં થતા હોય છે. એટલે ત્રણ ઝોનનો કચરો છે એ નાકરાવાડી ત્યાં ઠલવાય છે અને ત્યાં પ્રોસેસિંગ પણ થતું હોય છે.
પ્રોસેસિંગ થાય છે પણ કચરાનો નિકાલ થતો નથી અને નેશનલ ટ્રિબ્યુનલને આરએમસી દ્વારા જ ખોટા આંકડા આપવામાં આવ્યા છે, એ પણ વાત છે કે નિકાલ નથી થયો, કચરો ત્યાં જ છે.
ધીમે ધીમે આનો નિકાલ થતો હોય છે. આ કામ આપણે ત્રણ એજન્સીને આપેલું હતું, એને પેનલ્ટી પણ લગાવેલી છે. જે એજન્સીએ ધીમું કામ કર્યું છે એને આપણે પેનલ્ટી પણ આપેલી છે. એક અને બે ફેઝનું કામ છે એ થઈ ગયું છે. ત્રીજા ફેઝની અંદર આ કામ છે એ આપણે પૂર્ણ કરવાનું એજન્સીને પણ આપણે નોટિસો આપેલી છે કે ઝડપથી આ કામ છે એ પૂરું કરે. એટલે આ એજન્સીઓ છે એમાં પચાસ ટકા એટલે પચીસ પચીસ ટકાનું કામ છે એ બે ઝોનની અંદર આપણે પતાવી દીધું છે. એક ઝોનની અંદર આ કામ છે એજન્સીએ જે લીધું છે એજન્સીને આપણે પેનલ્ટી પણ આપેલી છે કે ઝડપથી આ કામ થાય અને જ્યાં કચરાનું સમસ્યા છે નાકરાવાડીમાં એ ઝડપથી પૂરી થાય. અને આ બધા વિષયો જે આપણા હાથ ઉપર કચરા બાબતના જે આવે છે અને rajkot છે મહાનગરપાલિકા છે, ત્યારે ત્રણ ઝોનનો જે આ કચરો છે એ નાકરાવાડી ભેગો થતો હોય તો તે ત્યાં આપણે ધીમે ધીમે પ્રોસેસિંગ કરી અને આ કચરાનો નિકાલ તાત્કાલિક થાય એવી ત્રણેય એજન્સીઓને પણ આમાં પેનલ્ટી આપેલી છે અને ઝડપથી કામ થાય તેવું સૂચના પણ આપેલી છે.
પ્લાન્ટ બંધ છે વર્ષ બે હજાર ઓગણીસથી, એ માટે કઈ?
એ પ્લાન્ટ જે બંધ છે એનું ફરીથી આપણે એજન્સીને આપીશું અને ઝડપથી કામ થાય એના માટેને પણ આપણે સતત પ્રયત્ન કરશું કે જેથી કરીને આ કચરો છે એનો નિકાલ અને પ્રોસેસિંગ એની ઝડપથી થાય.
છેલ્લા ચાર વર્ષથી પ્લાન્ટ બંધ છે. રોજનો સાતસો ટન કચરો નાકરાવાડી ખાતે પહોંચે છે. તો આ બધો કચરો અત્યારે ભેગો થઈ ગયો છે, એનું નિરાકરણ ક્યારે?
અધિકારીઓ સાથે અને પદાધિકારીઓ અમે સાથે બેસી આનો ઝડપથી નિરાકરણ થાય અને જે પણ કચરો નાકરાવાડાની નાકરાવાડીની અંદર છે એ ત્રણેય ઝોનનો કચરો રાજકોટ મહાનગરપાલિકા જ્યારે આ બાબતમાં ચિંતા કરે છે ત્યારે કમિશનર સાહેબ
પણ છેલ્લા ચાર વર્ષથી આ બંધ છે તો અત્યાર સુધી કેમ?
એજન્સીઓને ફરીથી આ બાબતની પેનલ્ટી આપશું અને કમિશનર તેમજ પદાધિકારીઓ અમે સાથે બેસી અને આ કામ ઝડપથી થાય તેવું એજન્સીને પણ પેનલ્ટી આપીશું અને નવી એજન્સીઓ છે એને બોલાવીશું.